જાણીએ છે કે આવતી તારીખ 3-10-2024 થી તારીખ 11-10-2024 2024 સુધી રાજ્યમાં નવરાત્રિનો તહેવાર આવવાનો છે તમામ લોકોએ પોતપોતાના વિસ્તારના હોય ગુજરાતની જનતા આ વ્યવસ્થિત મનાવી શકે આ હેતુથી રાજકોટ ગ્રામ્ય પોલીસ સજ્જક છે આ નવરાત્રાના તહેવાર દરમિયાન જિલ્લામાં જેટલા પણ કોમર્શિયલ ગરબા છે અર્વાચીન ગરબા છે શેરી ગરબા છે તમામ જગ્યા યોગ્ય સંખ્યામાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં ચોવીસ જેટલા પોલીસ સ્ટેશનોમાં ચોવીસ જેટલી સી ટીમ ગરબાના પ્રોગ્રામ દરમિયાન વિસ્તારમાં ફિલ્ડ ઉપર રહેશે તમામ જિલ્લાની પોલીસ આશરે સાતસોથી આઠસો જેટલા પોલીસ જવાનો જ્યારે ગરબાનો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે બંદોબસ્તમાં રહેશે તમામ ગરબાઓમાં સીસીટીવી નાખવાની કાર્યવાહી કરવામાં આવેલ છે તાકી લોકોને પેટ્રોલિંગના સમયે લોકોને પોતાના ઘરે જતા સમયે કોઈપણ પ્રકારની અડચણ પેદા નહીં થાય આનું ધ્યાન રાખવામાં આવશે રાજકોટ જિલ્લાના તમામ વિસ્તારોમાં ટ્વેન્ટી ફોર બાય સેવન પોલીસની પેટ્રોલિંગ રાખવામાં આવશે તથા તમામ લોકોએ સુખો શાંતિથી આ તહેવારોમાં પોતાનો મજો લઈ શકે શક્તિની આરાધના કરી શકે આથી રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલ છે